નર્મદા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીની ઉપસ્થિતિમાં APMC રાજપીપળા ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ, કૃષિ પ્રદર્શન યોજાયું. નર્મદા જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગે યોગ્ય માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ નર્મદા દ્વારા જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીની અધ્યક્ષતામાં APMC રાજપીપળા ખાતે પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો હતો. નાંદોદના ધારાસભ્ય શ્રી દર્શનાબેન દેશમુખ પણ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિતિ નોંધાવી ખેડૂતોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. કૃષિ મેળો, પાક પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીએ જણાવ્યું કે ખેડૂતોને કેન્દ્રમાં રાખી કેન્દ્ર અને રાજ્ય સરકારની પ્રાકૃતિક કૃષિ ક્ષેત્રે અનેક કલ્યાણકારી યોજનાઓ લાગુ કરી ખેડૂતોની આવક બમણી થાય તે દિશામાં હિતકારી પગલાં ભરી રહી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ખેડૂતો માટે સતત ચિંતા કરે છે ને પ્રાકૃતિક કૃષિને ખેડૂતો અપનાવે તેવો આગ્રહ રાખી રહ્યા છે. ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી પણ સમગ્ર રાજ્યમાં પ્રાકૃતિક કૃષિનું વ્યાપક પ્રમાણમાં જાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં પ્રાકૃતિક કૃષિને વેગવંતી બનાવવા માટે સરકાર દ્વારા સતત પ્રયત્ન થઈ રહ્યા છે. પ્રાકૃતિક કૃષિના આ અભિગમને નર્મદા જિલ્લાના ખેડૂતો પણ સહર્ષ સ્વીકારી રાસાયણિક ખાતર અને જંતુનાશકનો ત્યાગ કરી ગામે ગામ ખેડૂતો પ્રાકૃતિક કૃષિ કરતા થાય છે. જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા અનેકવિધ તાલીમો અને પરિસંવાદના માધ્યમથી સરકારશ્રીની ખેડૂતલક્ષી યોજનાઓ અંગે સમજ આપવામાં આવે છે. જિલ્લામાં વધુમાં વધુ ખેડૂતો સરકારશ્રીની કલ્યાણકારી યોજનાનો લાભ લઈ સમૃદ્ધિ તરફ આગળ વધી સમૃદ્ધ રાષ્ટ્રના નિર્માણમાં સહભાગી બનવા અપીલ કરી હતી.